Hello everyone, welcome back to my channel. તો મારી ચેનલની અંદર તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે અને આજે થઈ ગઈ છે મહાશિવરાત્રિ. તો મહાશિવરાત્રિમાં હું બનાવવાની છું આજે મહાશિવરાત્રિ Special Dish, જેમાં ફરાળી ડીશ હોય છે. બટ મારે ઉપવાસ નથી એટલે આજે હું ફરાળી ડીશ નહીં બનાવું, પણ શિવરાત્રિની અંદર ખાવા માટેની શિવરાત્રિની સ્પેશિયલ ડીશ બનાવવાની છું. તો આજે સવાર થઈ ગઈ છે અને સવારનું મેં મારું ડેલી રૂટીન છે કમ્પ્લીટ કરી લીધું અને અત્યારે થઈ ગઈ છે સાંજ. તો સાંજનું અત્યારનું હું કુકિંગ બનાવવાની છું અને તમને હું છે આ બધી વસ્તુ દેખાડી રહી છું. તો અમે છે થોડી શોપિંગ કરી હતી, ગ્રોસરી શોપિંગ. તો ગ્રોસરી શોપિંગનો વિડીયો છે એ હું તમને કાલે બતાવવાની છું, બટ અત્યારે છે હું યુઝ કરી રહી છું. તો હું છે એ આ લાવી છું જિંજરનું પેકેટ મોટું. તો આ બધી વસ્તુ છે એક અમે નવા સ્ટોલે ગયા હતા અને નવી જગ્યાએ ગયા હતા, ત્યાંથી અમે શોપિંગ કરી હતી. તો એ શોપિંગનો વિડીયો છે હું આની પછી નેક્સ્ટ વિડીયો લેવાની છું. અને તમે જોઈ શકો છો જિંજર છે બહુ જ મસ્ત હતું. તો તમને આમાં બતાવી દઉં અને પછી નેક્સ્ટ વ્લોગમાં બી બતાવીશ. તો આજે છે શિવરાત્રિ અને તમે જોઈ શકો છો કે મારો આજનો ગેટઅપ, મેં આજે મસ્ત મજાનો ડ્રેસ પહેર્યો છે ઇન્ડિયન સ્ટાઇલ, કારણ કે આજે ફેસ્ટિવલ છે. તો શું છે કે ઘરની અંદર જ્યારે આપણે ફેસ્ટિવલ હોય અને ઇન્ડિયન ક્લોથ્સ પહેરીએ ને તો ફેસ્ટિવલ વાઇબ્સ બી આવે અને ઘરમાં મજા આવે. તો યસ ઓફકોર્સ, આજે છે એ હું શક્કરિયા બનાવવાની છું અને શક્કરિયા છે એ મેં આજે લાલ કલરના લીધા છે. આજે બનાવીએ આપણે મસ્ત મજાની ડીશ. તો ગ્રીન ચીલી છે અને મીઠો લીમડો છે. તો આ બધી વસ્તુ છે મેં અત્યારે એઝ it is અંદર મૂકી દીધી છે, મેં ઓર્ગેનાઇઝ નથી કરી કારણ કે મારે એનો વ્લોગ છે એ બનાવવાનો છે. અને અત્યારે ગ્રીન ચીલી છે હું કાઢી લઉં કારણ કે હું છે આજે મસ્ત મજાના સ્પાઇસી પોટેટો બનાવવાની છું. તો મારા સૌથી ફેવરેટ છે અને કૌશલના બી બહુ જ ફેવરેટ છે, કારણ કે હું જ્યારે બી તીખા બટેટા બનાવું ને ત્યારે કૌશલને બહુ જ મજા પડી જાય. અને આ ડીશ છે ને એ વર્ષોથી ચાલી આવે છે અમારા ઘરની અંદર. તો અમારા ઘરમાં મારા દાદીના ટાઈમથી આ ડીશ છે બનાવવામાં આવતી કે અમારે શિવરાત્રિના દિવસે છે આ વસ્તુ છે એ શિવરાત્રિમાં સ્પેશિયલ હોય જ એમ. તો આ ડીશ હું તમને આજે બનાવીને બતાવીશ કે શિવરાત્રિમાં અમારે વર્ષોથી શું ખાવામાં આવે છે. અને મીઠા લીમડાની ખુશ્બુ છે એ તો my God, મને બહુ જ પસંદ છે.
ઇન્ડિયાની અંદર તો હું મારા ઘરે છે ને મીઠો લીમડો ઘરે જ ઉગાડતી, કારણ કે મને મીઠા લીમડાની ખુશ્બુ બહુ જ પસંદ છે. અને આખું ઘર છે ને એમાં જ્યારે પવન આવતો હોય ને ત્યારે ઘરમાં એટલી ખુશ્બુ આમ ફેલાતી હોય, મોગરાની ખુશ્બુ છે, મીઠા લીમડાની ખુશ્બુ છે. તો ઇન્ડિયાની તો કંઈક વાત જ અલગ છે અને કેનેડાની વાત આખી અલગ છે. તો મારી ઢીંગલી છે એ હવે ચાલતા શીખી ગઈ છે ભાખોડીએ જ, તો એ એના ડેડી જોડે હોય, બટ ક્યાંથી ખબર નહીં મારી પાસે આવી જ જાય, કારણ કે મમ્મા વગર 2 સેકન્ડ બી નથી રહેતી. સો મારે કન્ટિન્યુ વ્લોગ બનાવવો બહુ પોસિબલ જ નથી થતું. હમણાંથી હું છે કન્ટિન્યુ નથી થઈ શકતી, કારણ કે મારી ઢીંગલી હજી નાની છે. તો લસણ છે, આદું છે, મરચાં છે, એ બધું કમ્પ્લીટ કરીને આપણે રાખીશું અત્યારે, અને પછી છે આપણે ડીશ બનાવીશું. તો અત્યારે બનાવવાનું છે, હું સાથે સાથે ઘી બી બનાવવાની છું, કારણ કે ઘી છે એ ખાલી થઈ ગયું છે અને ઘી વગર તો કોઈ વસ્તુ પોસિબલ જ નથી હોતી ઘરમાં. તો આ છે એ અનસોલ્ટેડ બટર છે અને હું છે એ 4 બટરનું ઘી બનાવું છું. તો મારે 2 બરણી અને ઉપર છે હાફ બરણી જેવું થાય છે, એટલે 2.5 બરણી જેટલું મારે ભરાય છે. તો હાલ બટેટા છે એ બી વોશ કરી લીધા છે અને શક્કરિયું છે એ બી વોશ કરી લીધું છે. અને આપણે સ્ટેન્ડ લગાવી અને બંને છે ને હું ઇન્સ્ટન્ટ પોટમાં જ એકસાથે બાફી લઈશ, જેથી કરીને મારે વારાફરતી બાફવાની જરૂર ના પડે. તો ઇન્સ્ટન્ટ પોટ છે ને આ રીતે બહુ જ હેલ્પફુલ થાય છે કે તમે અંદર સ્ટેન્ડ મૂકી અને 2-3 વસ્તુ છે એકસાથે બાફવી હોય, કરવી હોય તો બી બનાવી શકાય છે.
તો સૌથી પહેલાં આપણે વઘાર કરીશું. તો વઘાર માટે હું લઈ લઈશ થોડી રાઈ અને પછી લઈ લઈશ અંદર થોડું જીરું. તો જીરું અને રાઈ છે એ બંનેનો વઘાર છે એ બટેટામાં બહુ જ મસ્ત લાગે છે, કોરા બટેટાની અંદર. તો એક ચમચી જેટલી રાઈ લેવાની છે અને અડધી ચમચી જેટલું જીરું લેવાનું છે. તો આ ચમચી છે બહુ જ મોટી છે સાઇઝમાં, એટલે હું થોડી ઓછું લઈ રહી છું. અને પછી છે થોડા મરી લઈ લઈશ લાઇટ અંદર નાખવા માટે. સો મરી છે ઓપ્શનમાં તમે કાઢી શકો છો. એટલું બધું જો સ્પાઇસી ના બનાવવું હોય તો તમારે ગરમ મસાલા છે એ તમે સ્કીપ કરી શકો છો. અને અત્યારે છે થોડા શું છે કે શક્કરિયા અને દૂધ સાથે થોડું સ્પાઇસી કોમ્બિનેશન હોય ને તો બહુ જ મસ્ત લાગે. ખાવાનો ટેસ્ટ છે એ બહુ જ આમ કહેવાય ને કે અલગ અલગ ટેસ્ટ થઈ જાય, થોડું સ્પાઇસી થોડું સ્વીટ, એ રીતે તો બહુ જ મસ્ત લાગે છે. સો ચલો વઘાર કરી નાખીએ. તો મેં અત્યારે સિંગ તેલમાં હું વઘાર કરી રહી છું. હું કેનોલા ઓઇલમાં બી વઘાર કરું છું ઘણીવાર અને ઘણીવાર છે મસ્ટર્ડ ઓઇલમાં બી વઘાર કરું છું. તો સિંગ તેલમાં મને અત્યારે મન થઈ ગયું, કારણ કે સિંગ તેલમાં બહુ જ મસ્ત લાગે છે. કોરા બટેટા છે અને આપણું ઘી છે, તમે જોઈ શકો છો કે હવે બનવા જ આવ્યું છે, તો રેડી થઈ જશે થોડી વારમાં. અને હિંગ છે એ આપણે થોડો વઘાર કરી દઈશું, કારણ કે હિંગના વઘાર વગર તો મજા જ ના આવે. પછી છે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું અને એને સારી રીતે સાંતળી લેવાની છે આદુ મરચાંની પેસ્ટને, જેથી કરીને એનો ટેસ્ટ છે એ બટેટામાં બહુ જ મસ્ત આવશે. તો એને ધીમી આંચ ઉપર સાંતળવાનું છે.
અને પછી છે મીઠા લીમડાના પાન છે એ નાખી દેવાના છે. તો મીઠા લીમડા છે એ એકદમ ફ્રેશ હતો એટલે એની ખુશ્બુ બી બહુ મસ્ત આવે છે વઘારમાં. તો પછી આપણે વઘાર છે એ થઈ જાય એટલે થોડી વારમાં હું છે મારું ઘી છે એ હવે રેડી થઈ ગયું છે, તમને બતાવી દઉં. તો જો આ છે એકદમ ક્લીન ક્રિસ્ટલ ક્લિયર ઘી છે એ થઈ ગયું છે. તો આને છે હવે થોડું ઠરે પછી આપણે એક ડબ્બામાં કાઢી લઈશું. અને કૌશલને જોયલ છે ડાન્સ કરી રહ્યા છે, તો મને બી થોડું એક સ્ટેપ કરવાનું મન થઈ ગયું. અને આ જો હવે બની ગયું છે, બફાઈ ગયું છે મારા બટેટા અને શક્કરિયું. તો થોડીવાર તમે જોયું કે મારી અને કૌશલની છે ટક્કર થઈ ગઈ. તો આવું બને છે ઘણીવાર. અને બટેટાને બધું ફટાફટ હવે બાફી લઈએ, કારણ કે લાગી છે ભૂખ અને ટાઈમ થઈ ગયો છે જમવાનો. સો વ્લોગ બનાવતા બનાવતા ટાઈમ ક્યાં ચાલ્યો જાય ખબર જ ના રહે. અને મેં શક્કરિયું છે ને એક જ લીધું છે મોટી સાઇઝનું, કારણ કે શક્કરિયા બહુ ખાતા નથી વધારે અમારે કૌશલ છે, હું જ ખાઉં છું વધારે. અને સાથે છે ખીચડી તો જોઈએ જ, એટલે ખીચડી મૂકી દઈશ. તો ખીચડીને છે સરસ મસ્ત પાણીથી 2-3 પાણીથી હું વોશ કરી લઉં છું. અને પછી છે હું ઇન્સ્ટન્ટ પોટની અંદર જ ખીચડી બનાવું છું અને એક ચમચી ઘી નાખી દઈશું. તો ઇન્સ્ટન્ટ પોટની અંદર છે ને ખીચડી ફટાફટ બની જાય છે 10 મિનિટની અંદર. અને રાઈસનો ઓપ્શન જ આપેલો હોય છે, તો બસ એમાં 10 મિનિટ્સમાં એ કમ્પ્લીટ થઈ જાય છે અને બહુ જ મસ્ત બને છે. અને અમને બધાને ઢીલી ખીચડી બહુ જ ભાવે છે, તો હું ઢીલી જ બનાવું છું. થોડું પાણી છે આપણે ઇન્સ્ટન્ટ પોટની અંદર થોડું વધારે નાખવાનું, જેથી કરીને એકદમ મસ્ત પોચી ખીચડી બને છે. તો ઇન્સ્ટન્ટ પોટની અંદર છે ને તમારે જો છૂટી ખીચડી બનાવવી હોય તો એ પ્રમાણે પ્રપોર્શન પાણીનું નાખવાનું અને ઢીલી બનાવવી હોય તો એ પ્રમાણે નાખવાનું હોય છે. તો શક્કરિયા છે ને તમે જોઈ શકો છો કે અંદરથી લાલ છે અને આ છે ને ચાઇનીઝ શક્કરિયા છે. તો યસ, હું ખાવાની છું અને કૌશલ મે બી ટેસ્ટ કરે તો, કારણ કે એમને શક્કરિયા એટલા બધા પસંદ નથી. સો શિવરાત્રિ છે અને શિવરાત્રિ Special Dish છે, એટલે શક્કરિયા વગર તો પૂરી થાય જ નહીં. એટલે અને મને બી શિવરાત્રિમાં અમારે વર્ષોથી આ વસ્તુ છે ઘરે ખાવામાં આવે છે. સો એના વગર છે ડિશ કમ્પ્લીટ થાય એમ હતી નહીં. ને મારી જોયલ છે ને વારા ઘડીએ મારી પાસે આવી જાય છે ચાલી ચાલીને, એને મમ્મા વગર બિલકુલ ના ફાવે. તો હું રસોઈ કરતી હોઉં ને તો મારા પગ પાસે આવીને બેસી જાય ને મારા પગ પકડીને મને બોલાવ્યા કરે કે મને લઈ લો. સો ઘણીવાર છે હું એને પ્લેટફોર્મ ઉપર બી બેસાડી દઉં છું, કારણ કે કૌશલ ના હોય ને એકલી હોઉં ત્યારે એ બિલકુલ એકલી ના રહે મારા વગર. તો કુકિંગ બી મારે કાંઈ નહીં તેડીને કરવું પડે, અધરવાઇઝ હું છે એને પ્લેટફોર્મ ઉપર મારી બાજુમાં જ બેસાડી દઉં અને એનું ધ્યાન બી રાખવું પડે કે પડે નહીં. સો હવે મસાલા કરી લઈશું આપણે. તો થોડી હળદર નાખી દેવાની છે અને મરચું છે એ તમને જે રીતે તીખું ભાવતું હોય એ રીતે નાખવાનું છે. તો મેં છે કશ્મીરી રેડ ચીલી પાવડર નાખ્યો છે. સો મેં 2 ટેબલ સ્પૂન નાખેલી છે. એટલું બધું તીખું મરચું છે અમે યુઝ નથી કરતા, કશ્મીરી રેડ ચીલી પાવડર જ યુઝ કરીએ છીએ. તો થોડું પાણી છે અંદર મિક્સ કરી અને પછી મેં નાખી દીધું છે, જેમાં મેં ખાંડ્યું હતું બધું. અને થોડી વાર એને ચલાવી લેવાનું છે અને પછી નાખી દેવાના છે અંદર બટેટા. તો મેં છે ને ગ્રીન ચીલી છે એ વધારે ખાંડેલી છે, એટલે ગ્રીન ચીલીની તીખાશ હશે એટલે મેં કશ્મીરી રેડ ચીલી પાવડર છે 2 ચમચી નાખેલો છે. તો બટેટા નાખી અને પછી એને ચલાવી લેવાનું છે અને એને વધારે ટાઈમ સુધી છે આપણે ગરમ નથી કરવાનું, કારણ કે મસાલો છે એ પછી છે એ વધારે ચડી જશે તો બટેટાની અંદર જે ટેસ્ટ આવે છે ને એ નથી આવતો. તો એને થોડી વાર માટે જ ખાલી બટેટાને અંદર મિક્સ કરી લેવાના છે અને 2 મિનિટ માટે રાખવાનું છે. અને પછી છે લોટ ઓફ કોરિએન્ડર નાખવાની છે, કારણ કે કોરિએન્ડર વગર છે એ આલુનો ટેસ્ટ છે એ કહેવાય ને કે 50% છે એ ઘટી જાય છે. અને જો કોરિએન્ડર તમે નાખશો તો 50% ટેસ્ટ છે એનહેન્સ થઈ જશે વધારે. તો હું કોરિએન્ડર છે એ બી લાવી છું અને મસ્ત મજાની કોરિએન્ડર છે એ આપણે ભરી ભરીને નાખીશું અને પછી છે એન્જોય કરીશું.
I wish that I could cough out my emotions in a healthy manner and just become the right person that actually matters. And every day I drive my car to my little job, and I find some peace in the stations that I throw on. But I wish there was a song with your name as the title.
તો લોટ છે એ બાંધી દીધો છે અને સાઈડમાં છે એ શક્કરિયા છે એ બી કપાઈ ગયા છે.
I wish there was a song with your name as the title.
તો એને હવે આપણે ડાઇનિંગ ટેબલ ઉપર બધું મૂકી દઈશું, કારણ કે એ જગ્યા છે થોડી ઓછી થાય અહીંયા. અને હવે હું છે મસ્ત મજાની ફુલકા રોટલી થોડી બનાવી નાખીશ, કારણ કે બટેટાની સાથે તો મજા આવે નાની નાની ફુલકા જેવી રોટલી હોય તો. સો કોઇલ ગેસ ઉપર તો ફુલકા રોટલી છે એ આપણે ઇન્ડિયામાં જે રીતે બનાવીએ એ રીતે તો ના પોસિબલ થાય, બટ યસ, તમારે જો તાવડીની અંદર છે, તાવડી મીન્સ કે આપણે જે તવી છે એ તવી ઉપર છે એને આપણે ફૂલાવી શકીએ છીએ રોટલી. તો સૌથી પહેલાં છે એ હું એને નાના નાના લોયા છે બનાવી લઈશ અને પછી છે રોટલી છે એ હું બનાવી નાખીશ, કારણ કે એટલી બધી રોટલી મારે બનાવવાની હોતી નથી. આજે તો શું છે કે શક્કરિયા છે અને પાછી ખીચડી બી છે, એટલે રોટલી છે બહુ જ ઓછી જોઈએ છીએ. તો હું છે ને એ ઘઉંની રોટલી છે નથી બનાવતી, મિક્સ ગ્રેન લાવીએ છીએ અમે, કારણ કે મિક્સ ગ્રેનથી હેલ્થ છે સારી રહે છે અને વીટ ફ્લોરથી છે એ હેલ્થ એટલી બધી સારી નથી રહેતી એવું કહેવામાં આવે છે, કારણ કે ઘઉંના લોટની અંદર છે ગ્લુકોઝનું પ્રમાણ વધારે હોય છે. સો યસ, મલ્ટીગ્રેન છે એ વધારે હેલ્થ માટે સારો કહેવાય છે. સો અત્યાર સુધી અમે બી ઘઉંનો લોટ જ યુઝ કરતા હતા, બટ મને જ્યારથી માઇન્ડમાં એવું આવ્યું કે આપણે ઘઉંનો લોટ છે એ વધારે યુઝ ના કરવો જોઈએ, કારણ કે હું બી છે અત્યારે થોડી ડાયટિંગ ઉપર બી છું અને એક્સરસાઇઝ ઉપર બી છું, કારણ કે આફ્ટર પ્રેગ્નન્સી હું છે વેઇટ લોસ કરી રહી છું. સો મેં ડિસાઈડ કર્યું કે મલ્ટીગ્રેન યુઝ કરવાનું અને શુગર બી છે એ ઓછી કરી નાખી છે અને હું છે ટ્રાય કરું છું કે બને એટલી શુગર ફ્રી છે એ ટી લઉં અથવા તો એવું ટ્રાય કરું કે ઓછી શુગર નાખું છું. તો નાવ છે એ રોટી તમે જોઈ શકો છો કે મારી રોટી છે મસ્ત મજાની ફૂલી છે. તો નાની નાની રોટલી કરીએ ને તો બી ફૂલે છે અને મારી મોટી રોટલી હું બનાવું ને તો બી મારી રોટલી છે એ ફૂલે છે તવીમાં. તો મસ્ત મજાની રોટલી છે એ બની ગઈ છે અને આ છે મિક્સ ગ્રેઇન છે. તો મિક્સ ગ્રેઇન છે એ અલગ અલગ આવે છે અને અત્યારે હું લાવી છું એક મસ્ત મજાની વસ્તુ. તો સાબુદાણા છે એ ફરાળી વસ્તુ કહેવાય છે અને સાબુદાણાના પાપડ છે હું જોઈ ગઈ હતી આજે, તો હું સાબુદાણાના પાપડ બી લાવી છું અને એ છે હું બનાવવાની છું. તો ઘણા ટાઈમ પછી ઇન્ડિયામાં ખાધા હતા અને અત્યારે કેનેડામાં હું 2 વર્ષ 3 વર્ષે હું ફરીથી આજે ખાઈશ. તો સાબુદાણાના પાપડ ખાધા બહુ ટાઈમ થઈ ગયો અને તમે જોઈ શકો છો કે 2 બરણી છે ઘીની ભરાઈ ગઈ છે. તો મારું ઘી બની ગયું છે.
જોયું કેમ રોયું? હે મમ્મા આવે જ છે બેટા, મમ્મા વગર 2 મિનિટ બી ન રહે.
તો આ છે શક્કરિયા કપાઈ ગયા છે, આ સાબુદાણાના થોડા પાપડ, બટેટા, ખીચડી. તો આજનું મેનુ છે એ આ રીતનું છે. તો બધું બની ગયું છે અને સૌથી પહેલાં છે આપણે ભગવાનને પગે લાગી લઈશું અને ભોગ ચડાવી દઈશું.
તો શક્કરિયા છે એ દૂધ લેવાનું છે અને દૂધની અંદર શક્કરિયા નાખવાના છે અને ઉપરથી ખાંડ નાખવાની છે. તો આ રીતે છે અમે નાનેથી શક્કરિયા છે શિવરાત્રિમાં ખાઈએ છીએ અને સાથે હોય મસ્ત મજાના તીખા બટેટા, આલુ બાફેલા. તો બટેટાનું શાક અને શક્કરિયા દૂધ સાથે, અને સાથે શું છે કે કંઈક ને કંઈક સ્નેક્સ કે એવું હોય. તો આજે સાબુદાણાના પાપડ છે. તો આ રીતની ડીશ હોય છે અમારે ત્યાં અને બહુ જ મજા આવે છે ખાવાની. તો ચલો, કૌશલને સર્વ કરી દીધું છે અને હવે હું અને જોયલ છે એ ખાઈ લઈશું. તો જોયલ છે એ ડેલી છે મારા ખોળામાં જ બેસીને ખાય છે, કારણ કે એને છે મારી સાથે ખાવાની બહુ જ મજા આવે છે. તો સૌથી પહેલાં છે હવે હું એને જમાડી દઈશ અને પછી અમે જમી લઈશું. સો ગાઈઝ, તમને મારો વ્લોગ જો થોડો બી ગમ્યો હોય તો do like, share and subscribe my YouTube channel. અને જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકોન છે એ દબાવી દેજો, જેથી કરીને મારા નવા વ્લોગની નોટિફિકેશન્સ આપને મળતી રહે. તો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય.